કેમ છો બધા? મજામાં જ છે. આપણા બધા બ્લોગ જોતા છે. તો આપણે આવી ગયા હતા તુરનો ને એવો બધો નજારો, મસ્ત વીડિયો ઉતારવા. તો આવી બધી તુર ને એવું બધું હતું અને વરસાદની મોસમ પણ થઈ ગઈ છે. તમને દેખાડશું એમ એવું બધું ચાલી રહ્યું છે. તો આપણે હળવો હળવો હાલ્યા જઈશું આ બાજુ આટો મારતા મારતા. આવડી આવડી તુર છે. બહુ મસ્ત નજારો છે. તમને પણ ફોલો કરતા જજો આપણે યુટ્યુબની આઈડી બ્લોગ પ્રભાત. તો બધા મજામાં જ છે. તો આપણે સાંજે વીડિયો અપલોડ કરીશું યુટ્યુબમાં. તો એવું બધું ચાલી રહ્યું છે આપણે આજે. કેવો મસ્ત નજારો તમે જોઈ શકો, વરસાદનો મોસમ.
એ આ શીકલું લેતા આવજો, શીકલું પડાઈ ગયું ઢાંઢાનું.
એવો એવો નજારો છે. અને મારા મામા હાથી હાકી રહ્યા છે, મેથી વાવી છે, એવું બધું છે. આપણો વીડિયો લાઈક ફોલો કરી દીજો, એવું બધું છે. તમને દેખાડી શકે તીરવા. ને આ છે અમારા નિતેશભાઈ, આવ્યા હતા રેવાણીયાથી. એક યુટ્યુબ પર આપણને મળી ગયા હતા, એવું બધું હતું. તો હવે આપણે બ્લોગ પૂરો કરીશું. બાય બાય ને ટાટા બધા.